યાત્રાધામ ચાંદોદ ખાતે 10 દિવસ ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ ખાતે ગંગા દશાહરા પર્વની ઉજવણી થશે. પ્રથમ દિવસે ધારાસભ્ય શૈલેષ મહેતા અને પત્ની મીનાબેન મહેતાએ પૂજા આરતીનો લાભ લીધો. દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે 7 જૂનથી 10 દિવસીય ગંગા દશહરા મહોત્સવનો ભક્તિસભર પ્રારંભ થયો. આ પર્વમાં ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે સાયંકાલે યોજાતી મહાઆરતી સાથે નર્મદા સ્નાન અને પૂજન અર્થે ગુજરાતભરમાંથી રોજે રોજ સેંકડો શ્રદ્ધાળુઓ પધારી પુણ્ય લાભ લેશે. આજે પણ દિવસે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, તેની પત્ની મીનાબેન મહેતાએ ચાંદોદના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે નર્મદા ગંગાજીનું પૂજન અને આરતી કરી. પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદમાં દર વર્ષે ઉજવાતા વિવિધ ધાર્મિક ઉત્સવો વિશેષ પૌરાણિક મહાત્મય સાથે સંકળાયેલા છે અને ગંગા મૈયાના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં વર્ષો જૂની પરંપરા મુજબ પ્રતિવર્ષ ઉજવાતો ગંગા દશહેરા મહોત્સવ ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવાય છે. તારીખ 7મી જૂનથી જેઠ સુદ દશમ તારીખ 16મી જૂન સુધીના આ 10 દિવસ દરમિયાન ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના નદી કિનારે ગંગા દશહેરા પર્વ ભક્તિભાવપૂર્વક ઉજવાશે અને દરરોજ સાંજે 6 કલાકે ભૂદેવોના વેદગાન, મંત્રોચ્ચાર અને પુણ્ય સલીલા નર્મદાજીની મહાઆરતીમાં શ્રદ્ધાળુઓ જોડાઈને માતાજીને ચુંદડી, દૂધ, કુમકુમ, શ્રીફળ જેવી સમગ્ર સામગ્રી અર્પણ કરી હર હર ગંગે, હર હર નર્મદેના નાદ સાથે સ્નાનનો લાભ લઈ કૃતાર્થ થશે. આ 10 દિવસ દરમિયાન શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં પધારશે. સાથે સંતો, મહંતો, અગ્રણીઓ, આગેવાનો પણ આ પર્વનો લાભ લેવા ચાંદોદ ખાતે પધારશે.
એકમથી જેઠ સુદ દસમ એટલે કે ગંગા દશેરા, આનું એક અલગ જ મહત્વ છે. લોકો ગંગામાં પોતાના પાપ ધોવા જતા હોય છે, ત્યારે મા ગંગા નર્મદામાં પોતાના પાપ ધોવા માટે આ 10 દિવસ દરમિયાન આવતા હોય છે. અને આ પ્રસંગે નર્મદા કાંઠાના તમામ ગામોમાં બહુ ઉત્સવની રીતે ઉજવાય છે. આરતી થાય છે, નર્મદા અને મા ગંગાની પૂજા લોકો દ્વારા કરવામાં આવે છે અને ખાસ કરીને આ વિસ્તારના બ્રાહ્મણો ખૂબ જ રંગે ચંગે આ પ્રસંગને ઉજવતા હોય છે. વર્ષોથી પરંપરા છે એ પ્રમાણે આ વિસ્તારનો જ્યારથી ધારાસભ્ય છું, છેલ્લા 7 વર્ષથી અહીંયા ગંગા દશેરાની શરૂઆત અને એની પૂર્ણાહુતિમાં પૂજાનો અને આરતીનો લાભ મળતો હોય છે. હું મારી જાતને ધન્યશાળી સમજુ છું. આમ તો શિનોર એટલે કે નર્મદા કાંઠાનો જ વતની હોઉં. અત્યાર સુધી શિનોરમાં આરતી અને પૂજા કરતા ગંગા દશેરામાં, પણ ધારાસભ્ય થયા પછી વર્ષોથી ચાણોદમાં આ લાભ મળે છે. હું આ વિસ્તારના તમામ નાગરિકો માટે મા નર્મદા અને મા ગંગાને પ્રાર્થના કરું છું કે ડભોઈ વિધાનસભામાં આવતા તમામ નાગરિકો પર એમની કૃપા વરસાવતા રહે અને તમામને સુખ, શાંતિ, સમૃદ્ધિ.